ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ, કમિશનર ઓફ સ્કૂલ અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી junagadh દ્વારા આયોજિત આજે તારીખ અઠ્યાવીસના રોજ ગ્રાન્ટેડ શાળાઓના માધ્યમિક વિભાગના જે શિક્ષકો છે એમને નિમણૂક હુકમ આપવાનો એક કાર્યક્રમ છે, જેમાં junagadh જિલ્લાના એકસો છાસઠ જેટલા ઉમેદવારો ફાળવવામાં આવેલા છે અને હાજર તમામ ઉમેદવારોને આજે મંડળ તરફથી ભલામણપત્ર અને નિમણૂક હુકમ આ બંને સ્થળ ઉપર જ અહીંથી જ આપવાના છે. અને આ કાર્યક્રમ ખાસ કરીને ખૂબ આશીર્વાદ સમાન છે કે જે ઉમેદવારો લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા, આજે એમને આ નિમણૂક હુકમ મળનાર છે. સ્કૂલ તરફથી જ અઠ્યાવીસ તારીખે સમગ્ર ગુજરાતમાં ગ્રાન્ટેડ શાળાના જે માધ્યમિકના ઉમેદવારો છે એમને નિમણૂક હુકમ આપવા માટેનો આ કાર્યક્રમ યોજવાનો અમને સૂચના થઈ આવી છે અને એ અંતર્ગત જ આજે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
મારું નામ હિના ખેતિયા છે, હું જામનગરથી છું. આજરોજ મને બે હજાર ચોવીસની ભરતી અંતર્ગત junagadhમાં વ્યાયામ શિક્ષકનો ઓર્ડર મળવામાં આવેલ છે. આરજે કનેરિયા ગર્લ્સ સ્કૂલમાં હું જોઈન કરીશ. મને આજે ખૂબ જ ખુશી છે. મારા ફેમિલીનો બી બહુ સપોર્ટ હતો અને હું હવે પ્રયાસ કરીશ પૂરેપૂરો કે ભારતના સારામાં સારા રમતવીરો મળે અને ઓલિમ્પિકમાં દેશનું નામ સૌથી વધારે ઊંચું થાય. ગવર્મેન્ટના માં છોકરાઓને એવું થાય છે કે ઘણા છોકરાઓ ટેલેન્ટ ઘણું બધું છે બાળકોમાં, પણ સારા ટીચરો અને વ્યાયામ શિક્ષકની ભરતી ઓછી થાય છે, એટલે એ લોકો બહાર નથી આવી શકતા. તો હવે હું પ્રયત્ન કરીશ કે જેટલા સરકારી સ્કૂલના બાળકો છે એ બધા પણ આગળ જાય અને એમને પૂરેપૂરો સહકાર મળે.
મારું નામ ચોચા ચિંતન વિરમભાઈ છે. મને શ્રી એસડી બે સ્કૂલ લોએજ માંગરોળ, જિલ્લો junagadh ખાતે શિક્ષણ સહાયક તરીકે આજે માધ્યમિક વિભાગમાં નિમણૂક મળી છે. આજે junagadh ખાતે જ્ઞાનબાગ ગુરુકુળ ખાતે ગુજરાત સરકાર દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી વર્ષ બે હજાર ચોવીસ અંતર્ગત અમને આજે નિમણૂક પત્ર અને ભલામણ પત્ર આપવામાં આવ્યા છે. એ બદલ અમે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને સરકારશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ.